મહાત્મા જ્યોતિબા ફૂલેનો વારસો ભારતમાં સામાજિક સુધારા અને શિક્ષણ પહેલને પ્રેરણા આપતો રહે છે. તેમના કાર્યએ ભવિષ્યના સમાજ સુધારકો માટે પાયો નાખ્યો અને સમકાલીન સામાજિક અને શૈક્ષણિક નીતિઓને પ્રભાવિત કરવાનું ચાલુ રાખ્યું. તાપી જિલ્લામાં વ્યારા ખાતે આવેલ રાજ મલ્ટીપ્લેક્સમાં ફૂલે મૂવી વિવિધ સમાજના સહયોગથી લાવવામાં આવી, ત્યારે સમાજના લોકોએ ફિલ્મ જોઈ અને મહિલાઓને ખાસ જોવા માટે આવે એવી અપીલ કરવામાં આવી. જ્યોતિબા ફૂલે મહારાષ્ટ્ર, ભારતના એક અગ્રણી સમાજ સુધારક, લેખક અને વિચારક હતા. તેઓ 19મી સદીના ભારતમાં શિક્ષણ, સામાજિક સમાનતા અને મહિલા અધિકારોને પ્રોત્સાહન આપવાના તેમના પ્રયાસો માટે જાણીતા છે. શિક્ષણની હિમાયત કરી, ખાસ કરીને મહિલાઓ અને નીચલી જાતિઓ માટે, અને તેમના માટે શાળાઓની સ્થાપના કરી. તેમણે જાતિ વ્યવસ્થાને પડકાર ફેંક્યો અને સામાજિક અન્યાયને દૂર કરવા માટે કામ કર્યું. મૂવી જોયા બાદ દર્શકો દ્વારા શું જણાવવામાં આવ્યું, આવો સાંભળીએ એમના મુખે.
જય આદિવાસી. આખા વર્ષમાં જેને આપણે ફક્ત એક જ દિવસે યાદ કરીએ, શિક્ષક દિવસે, એવા ભારત દેશના પહેલા ટીચર, મહિલા ટીચર જે છે સાવિત્રીબાઈ ફૂલે અને બીજા છે ફાતિમા શેખ, અને ભારત દેશમાં જેને પહેલીવાર મહાત્માની ઉપાધિ મળી એવા જ્યોતિબા ફૂલે, જેમના જીવન સંઘર્ષ પર આધારિત આ મૂવી આવ્યું છે ફૂલે, જેને એક ચોક્કસ સમાજ દ્વારા ઘણા દિવસો સુધી વિરોધ કરીને અટકાવવામાં આવ્યો અને ત્યારબાદ લગભગ કેટલાઓ કટ કરીને મૂવીને 30થી વધારે મિનિટ ટૂંકું કરીને પણ રિલીઝ કરવામાં આવ્યું છે. તો હું દરેક સમાજના લોકોને અને ખાસ કરીને મહિલાઓને આ મૂવી જોવા માટે આહવાન કરું છું કે જેથી કરીને આપણને ખબર પડે કે જ્યારે આપણો દેશ આઝાદ નહોતો થયો ત્યારે મહિલાઓ પર અને ખાસ કરીને દલિત સમાજના લોકો ઉપર કેવો અત્યાચાર કરવામાં આવ્યો હતો, એમને કેવી રીતે શિક્ષાથી વંચિત રાખવામાં આવ્યા હતા, તો એ આપણને ખબર પડે. આપણે ઇતિહાસ તો નથી બદલી શકવાના, પરંતુ આ મૂવી પરથી આપણને એટલું તો ખબર પડે કે આપણી પરિસ્થિતિ ભૂતકાળમાં કેવી હતી અને આપણે એ પણ વિચારવું જોઈએ કે એ પરિસ્થિતિ આજથી 150 વર્ષ પહેલાં અને હાલમાં એમાં કેટલો બદલાવ થયો છે, તો આપણને ખબર પડે કે આપણો સમાજ આજે ક્યાં ઊભો છે. એટલે મારી બધાને નમ્ર વિનંતી છે કે આ મૂવી એકવાર ખાસ જોજો. અને મૂવી ફક્ત વ્યારામાં જ રિલીઝ થયું છે, બારડોલીમાં કે નવસારીમાં કે બીજે પણ કશે નથી. આપણા સમાજના વ્યક્તિઓ દ્વારા પ્રેશર કરીને પણ આ મૂવી અહીંયા રિલીઝ કરવામાં આવ્યું છે અને એમાં સમસ્ત આદિવાસી સમાજના તમામ જે જાતિઓ છે એમના દ્વારા ફક્ત 50 રૂપિયામાં જ આ મૂવી બતાવવામાં આવે છે. તો ખાસ કરીને આ મૂવી જોજો. આભાર.
ખાસ યુવાનો અને જે વિદ્યાર્થીઓ છે તેમને તમે શું મેસેજ આપવા માંગો છો?
યુવા પેઢી આજે પુષ્પા 2 જેવા છપરી મૂવી જોવામાં બહુ લાઇનમાં ઊભા રહે, તો એમના માટે તો આ ખાસ જોવા જેવો મૂવી છે કે ખબર પડે કે ભાઈ, આપણને શિક્ષા કઈ રીતે મળી, કેવી પરિસ્થિતિમાં આપણો સમાજ હતો અને હમણાં કઈ રીતે ઉપર આવ્યો. એટલે યુવાઓને હું ખાસ કહેવા માગું કે મહિલાઓ પણ, કે ઇન્સ્ટાગ્રામમાં તો આપણે આજે રીલ બનાવવામાંથી ઉપર નથી આવતા, તો એમાંથી થોડો સમય કાઢીને આ મૂવી જુઓ અને આ મૂવીમાં જે બતાવવામાં આવ્યું છે એને આપણા સમાજને બતાવીએ. નાચ ગાન કૂદ કરીને જે આપણે રીલ્સ બનાવીએ એના બદલે આપણે સમાજને ઉપયોગી પણ કોઈ રીલ બનાવીએ હું.
ફૂલે મૂવી ખરેખર ખૂબ સરસ મૂવી છે. આ મૂવીમાં મહાત્મા જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેનું જે સંઘર્ષ છે એના પરથી આજે આપણને ખબર પડે છે કે આપણે જે લેડીસો આજે જે ફ્રીડમથી રહીએ છીએ, સારી લાઈફ જીવીએ છીએ, એના પાછળ જે ખરેખર સંઘર્ષ છે તે આમનો છે. અને હું તો એવું કહું છું કે આ મૂવી દરેક મહિલા શું દરેક વર્ગે જોવું જોઈએ, યુવા પેઢીએ જોવું જોઈએ, જેનાથી આપણને જે એ લોકોના સંઘર્ષ કર્યો એનું જે અત્યારે આપણે સારું પરિણામ ભોગવીએ છીએ એ આપણને રિયલાઇઝ થાય કે ના, ખરેખર સંઘર્ષની સ્ટોરીથી બહુ શીખવા મળે છે. અને હજી બી ઘણી એવી જગ્યાઓ છે જ્યાં એજ્યુકેશનને લઈને એટલી અવેરનેસ નથી, તો આમના જે સંઘર્ષને આપણે સફળ બનાવવો હોય તો આપણે મહિલાઓએ તો આ મૂવી ખરેખર જોવું.
નમસ્કાર, જય ભારત, જય આદિવાસી. આજરોજ અમે દેશના સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી એવા જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેની જે સંઘર્ષ ગાથા છે એના પર બનેલી ફિલ્મ આ ફૂલે જોવા આવ્યા, ફૂલે પિક્ચર જોવા આવ્યા હતા. તો આજે આપણા દેશમાં રાષ્ટ્રપતિથી લઈને સૈન્યમાં જુઓ, શૈક્ષણિક ક્ષેત્રે જુઓ, ખેલકૂદ જગતમાં જુઓ કે આજે મહિલાઓ દરેક ક્ષેત્રે ખૂબ જ આગળ છે અને દેશ માટે નામના કમાઈ રહી છે. તો એની ક્યાંક ને ક્યાંક દેન આ બંને જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેની સંઘર્ષને આધારે છે. તો આજના જમાનામાં પણ આપણે ક્યાંક ને ક્યાંક વૈચારિક અસમાનતા અને ગુલામી હેઠળ જીવી રહ્યા છે. તો હું દરેક ને વિનંતી કરું છું કે આ કોઈક એક વર્ગ પૂરતી પિક્ચર નથી, પરંતુ આ દરેક વર્ગ, દરેક સમાજને આવરી લેતી પિક્ચર છે કે આપણે ભૂતકાળમાં ભણતર બાબતે કેટલો સંઘર્ષ કર્યો છે અને એ સંઘર્ષ ના ભવિષ્યમાં ના કરવો પડે એટલા માટે જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે અને એમના જેવા અનેક ક્રાંતિકારોએ પોતાના જીવનનો એક ખૂબ જ કપરો સમય આપણા સમાજ માટે આપ્યો છે, ત્યારે જઈને આપણને આજે એક આ સુવ્યવસ્થિત સમાજ મળ્યો છે. તો હું દરેકને એટલી જ વિનંતી કરું છું કે વ્યારા ખાતે આ મૂવી રિલીઝ કરવામાં આવ્યું છે, તો આ મૂવીને આપ સહપરિવાર જોવા આવો અને ખાસ કરીને મહિલાઓ આ મૂવીને.